મારું નામ પ્રકાશભાઈ કાકડિયા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ. આ બિલ્ડિંગમાં આ જગ્યાનું સંપાદન 2005-6માં થઈ ગયેલું હતું, ત્યારે આગેવાન તરીકે અમે બધા એનું બધું સંપાદન કરાવ્યું હતું. તે પછી આટલા લાંબા સમયે 2021થી ગામ લોકો દ્વારા આનું સતત સીપી ઓફિસે રજૂઆતો કરવામાં આવતી અને એમાંથી જ્યારે ઝા સાહેબ આવ્યા ત્યારે અમે ત્યારે મળવા ગયા એમને. અમને બીજે જ દિવસે અહીં સર્વે કરવા આવ્યા. 2 મહિનામાં આનું ખાતમુહૂર્ત થઈ ગયું અને 10મા મહિના લોકાર્પણ થઈ ગયું. અને આ પોલીસ ચોકી 42 ગામ આજુબાજુના છે અને ખાસ ઉપયોગી છે. એના માટે 42 ગામ કુવાડવા વિસ્તાર. અંદાજિત 1.5 કરોડ, 1.5 કરોડના ખર્ચે અંદાજિત. માર્ચમાં શરૂ કર્યું હતું, આ પૂરું થઈ ગયું એને માનો 12મા મહિનામાં, 10 મહિનામાં પૂરું થઈ ગયું બાંધકામ. અને ખાસ કરી પીઆઈ, પોલીસ સ્ટેશનના સ્ટાફ, ગામ લોકો, ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, આ બધાએ ખૂબ મહેનત કરી છે. અને કુવાડવાનું એક બીડું હતું કે અહીંયા આપણે આઉટપોસ્ટ નથી, તો આઉટપોસ્ટ જોઈ અને એ થઈ ગયું. હા, અને આમાં કોઈ સરકારી એક રૂપિયાની ગ્રાન્ટ નથી, સંપૂર્ણ લોકફાળાથી થયેલ છે.
એસોસિએશન અને બાકી દાતાશ્રીઓ તરફથી મદદ આપીને, ફાળો આપીને અને આ સરસ બિલ્ડિંગ અહીંયા બનાવવામાં આવેલ છે, તેને આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યા. આ વિસ્તારમાં આ ચોકીના બિલ્ડિંગના ડિમાન્ડ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને ગામ લોકો તરફથી કરવામાં આવ્યા હતા અને આજે આ ડિમાન્ડ આ લોકોના પૂરું થયા છે. અને પહેલાં પણ સવારે આપણે પોલીસ હેડક્વાર્ટર ખાતે આ 72 લાખની ખર્ચે સરસ ઇન્ડોર બેડમિન્ટન કોર્ટની બિલ્ડિંગ બનાવવાના છીએ, જેને આજે સવારે ભૂમિપૂજન કરવામાં આવ્યા હતા અને આ પણ આપણે લોકફાળાથી જ બનાવી રહ્યા છીએ ત્યાં. તો બે સરસ કામોને આજે શરૂઆત અને પૂર્ણાહુતિ એક તરફથી થયા છે. આ માટે બધા જે લોકો આમાં સહભાગી થયા છે અને હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.